હું જેબી ગઢવી, ACP traffic, Rajkot city. આ ટૂંક સમયમાં આ સાંઢિયા પુલને તોડી અને એને વધારે પહોળો બનાવવાનું કામ ચાલુ થનાર છે. જેના સંદર્ભે હું મારી સાથે પીએસઆઈ રાણા, પીએસઆઈ ચારણ, પીએસઆઈ પરમાર અને સિટી એન્જિનિયર રાવલ સાહેબ છે એ અહીંયા આવેલા છીએ. અમે અત્યારે પ્લાનિંગ એ રીતનું કરી રહ્યા છીએ કે જેથી કરીને લોકોને, RAJKOT શહેરના લોકોને મિનિમમ હાલાકી પડે, તો એના માટેના ડાયવર્ઝન અને આ દાખલા તરીકે આ ભોમેશ્વરવાળો રસ્તો છે, તો અહીંથી અમે એવું પ્લાનિંગ કરી રહ્યા છીએ, એવું જાહેરનામું બહાર પડાવી રહ્યા છીએ કે અહીંથી ફક્ત ટુ વ્હીલર જઈ શકશે. બાકી બીજા વાહનો માટે થ્રી વ્હીલર ને ફોર વ્હીલર માટે પ્રોહિબિટેડ રહેશે. એ આમ રેલનગર થઈ અને આમ જઈ શકશે, બરોબર? તો આ રીતનું અમે આ પ્લાનિંગ છે એ હાલ કરી રહ્યા છીએ.
ખાસ તો જે ટ્રકો હોય છે તે અહીંથી આવતા હોય છે, તો એને બધાને બહાર,
ટ્રકોનું તો આમ બી જાહેરનામું ભારે વાહનનું છે જ તે, એટલે એનો તો કોઈ પ્રશ્ન જ નથી. એટલે આમ બી અહીંયા ગડર હતી જ તે, ઉપરનું જે છે ગડર, એટલે અહીંયા ફોર વ્હીલર હેવી વાહનોને તો આમ બી પ્રવેશની મનાઈ જ છે.
ખાસ તો ઘણીવાર આ ટ્રકો અહીંથી નીકળતા હોય છે ત્યારે આ રોડ.
નહીં, ટ્રકો તો ગડર છે એટલે ટ્રકો અહીંયા નીકળતા જ નથી.